નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ છ માર્ચ બે હજાર પચીસ મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો મહીસાગર જિલ્લાની ત્રણેય નગરપાલિકાના પ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે વિવાદ વચ્ચે વધુ એક સ્વામીનો વિડીયો વાયરલ થયો છે. આગળ વાત થશે મનીષ પટેલ બન્યા છે બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ. છોટા ઉદેપુરમાં નગરપાલિકામાં ભાજપને બહુમત. રાજકોટમાં મેયર ફરીથી આવ્યા છે ચર્ચામાં. ત્યારે વાત થશે સ્માર્ટ મીટર મુદ્દે કીર્તિદાન ગઢવી પર ધીરુભાઈ ગજેરાના પ્રહારો સામે આવ્યા છે. આગળ વાત થશે ઇન્ડિયા વર્સેસ ઓસ્ટ્રેલિયાની મેચમાં ઘણા બધા રેકોર્ડ પણ તૂટી ગયા છે. ત્યારે વાત થશે ગરમી એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આગળ વાત થશે અબુ આઝમીને યુપી મોકલી દો, અમે સારવાર કરીશું. ત્યારે વાત થશે ગઢડાના નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. આગળ વાત થશે જલારામ બાપા સામે ટિપ્પણી કરનાર સ્વામી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે કોન્ટ્રાક્ટરને ટેન્ડર વિના અગિયાર કરોડનું કામ અપાતા વિવાદ સામે આવ્યો છે. હવે મિત્રો સમાચાર વિસ્તારથી. મ્યુનિસિપાલિટીમાં રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના કામોમાં ઉત્તર ઝોનમાં ચાર મહિના પહેલાં એક કામ સાડત્રીસ કરોડમાં અપાયા બાદ ફરીથી કેટલાક રોડની કામગીરી બાકી રહી ગઈ હોવાનું જણાતા બારોવાર કામ આપી દેવાયું છે. અગાઉ કામ લેનાર કંપનીને જ વધારાનું અગિયાર કરોડનું કામ સોંપવાનો વિવાદાસ્પદ નિર્ણય લેવાયા બાદ તેને કમિટીએ મંજૂરી પણ આપી દીધી છે. નવ પોઈન્ટ સુડતાલીસ કરોડની કિંમતના આઠ સિંગલ ટેન્ડરને કામને મંજૂરી પણ આપી દેવાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જલારામ બાપા સામે ટિપ્પણી કરનાર સ્વામી સામે વિરોધ. જલારામ બાપા સામે ટિપ્પણી કરનાર સ્વામીનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને ભારે વિરોધ કરી રહ્યા છે અને જો સ્વામી માફી નહીં માગે તો તેની સામે આંદોલન પણ કરવા માટે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પરસોત્તમ રૂપાલાએ પણ સ્વામીના આ નિવેદનને લઈને કટાક્ષ કર્યો હતો. કેટલાક ભાવિકો આ મુદ્દે જ્ઞાનપ્રકાશ સ્વામીને સજા આપવાની પણ માંગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઢડાના નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. ગઢડા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે હિતેશ પટેલ અને ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ મેરની નિમણૂક કરવામાં આવી છે. ગઢડા નગરપાલિકાના પ્રમુખની પસંદગીનું કોકડું ગૂંચવાયેલું હતું, તે મોડી રાત્રે ઉકેલાઈ ગયું છે. ગઢડા નગરપાલિકા અઠ્યાવીસ બેઠકોમાંથી અઢાર બેઠકો ઉપર ભાજપ અને દસ બેઠકો ઉપર કોંગ્રેસે જીતી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબુ આઝમીને યુપી મોકલો, અમે સારવાર કરીશું. સીએમ યોગીએ સમાજવાદી પાર્ટી સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમી ઉપર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે ઔરંગઝેબ એક ક્રૂર શાસક હતો. સમાજવાદી પાર્ટીએ એ જ ઔરંગઝેબ ઉપર ગર્વ છે. તેમનો આદર્શ ઇસ્લામીકરણ છે. સમાજવાદી પાર્ટીના લોકો રામ અને કૃષ્ણમાં માનતા નથી. સમાજવાદી પાર્ટીનો પોતાના ધારાસભ્યો પર કોઈ નિયંત્રણ નથી. તેને પાર્ટીમાંથી હાંકી કાઢો અથવા તો યુપી મોકલી દો. આવા લોકોની સારવારમાં વિલંબ ન કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીએ એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. માર્ચમાં ગરમીએ તેનો પ્રકોપ શરૂ કર્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય હોવાથી ઠંડા પ્રદેશોમાં વરસાદ અને હિમવર્ષા થાય છે. મેદાની વિસ્તારોમાં ઠંડા પવનોને કારણે સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે. સૂર્યપ્રકાશને કારણે દિવસે ગરમી પણ પડી રહી છે. અમદાવાદનું તાપમાન ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું છે. ફેબ્રુઆરીમાં ગરમીએ એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. આ પહેલાં ઓગણીસો ને એકમાં ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ગરમ હતો. ચોવીસ કલાકમાં હવે ધીમે ધીમે ગરમી વધવાનું એંધાણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા વર્સેસ ઓસ્ટ્રેલિયાની મેચમાં આ રેકોર્ડ પણ તૂટ્યો છે. ઇન્ડિયા વર્સેસ ઓસ્ટ્રેલિયાની મેચમાં વિરાટ કોહલી અને રોહિત શર્માએ ઘણા રેકોર્ડ તોડ્યા છે. હવે આ મેચે પણ શાનદાર રેકોર્ડ બનાવ્યો છે. જીઓ હોટસ્ટાર પર છાસઠ પોઈન્ટ નવ કરોડથી વધુ લોકોએ આ મેચને લાઈવ જોઈ હતી. રિપોર્ટ મુજબ બોર્ડર અને ગાવસ્કર ટ્રોફી ટેસ્ટ સિરીઝમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની છેલ્લી મેચ ઓગણીસ પોઈન્ટ પચીસ કરોડ દર્શકોએ જોઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર મુદ્દે કીર્તિદાન ગઢવી પર ધીરુભાઈ ગજેરાના પ્રહાર. ગુજરાતમાં સ્માર્ટ મીટરના મુદ્દે વિવાદ ગરમાયો છે. લોકગાયક કીર્તિદાન ગઢવીએ વિડીયો બનાવીને લોકોને અફવા ઉપર ધ્યાન આપી સ્માર્ટ મીટર લગાવવા અપીલ કરી હતી. જેથી હવે ભાજપના પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરાએ કીર્તિદાન ગઢવીને સરકારી વાજા ન બનીને પ્રજાની પડખે રહેવાની સલાહ આપી છે. તો કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ કહ્યું છે કે કલાકારો સરકારની કાકલુદી કરે તો સમાજની અધોગતિ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ મેયર ફરીથી ચર્ચામાં. રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં આવ્યા હતા. અહીં તેમને સ્ટેજ ઉપર સ્થાન ન મળ્યું તો તેઓ કાર્યક્રમ છોડીને ચાલી નીકળ્યા. યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું કે રાજ્યપાલ ઉપસ્થિત રહેવાના હોવાથી પ્રોટોકોલ મુજબ બેઠક વ્યવસ્થા ગોઠવી હતી. નયનાબેને પણ જણાવ્યું કે હું કાર્યક્રમમાં ગઈ, પરંતુ સ્ટેજ ઉપર મારી બેઠક વ્યવસ્થા નહોતી. રજિસ્ટ્રારની સીટ પર બેસવા કહ્યું, પણ તે યોગ્ય ન કહેવાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં નગરપાલિકામાં ભાજપને બહુમત. છોટાઉદેપુરમાં નગરપાલિકા ચૂંટણીના પરિણામો બાદ ચૂંટાયેલા સભ્યોનું ભાજપમાં જોડાણ યથાવત જોવા મળ્યું. બસપાના ત્રણ સભ્યો સહિત બસો કાર્યકરો ભાજપમાં જોડાયા. હવે ભાજપની કુલ સભ્ય સંખ્યા વીસ થઈ ગઈ. બહુજન સમાજવાદી પાર્ટીના ત્રણ ચૂંટાયેલા સભ્યો અને બસો કાર્યકર્તાઓએ જિલ્લા ભાજપ પ્રમુખની હાજરીમાં ભગવો ખેસ ધારણ કર્યો છે. ચૂંટણી પરિણામના માત્ર ચાર દિવસમાં જ બે અપક્ષ સભ્યો પણ ભાજપમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનીષ પટેલ બન્યા બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો. બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકે મનીષ પટેલની વરણી થઈ છે. પાલિકાના પ્રમુખ તરીકે સૌથી મજબૂત દાવેદાર એસટી ઉમેદવાર અને વોર્ડ નંબર છમાંથી ચૂંટણી જીત્યા હતા. તેઓ ભાજપ પક્ષમાંથી સૌથી વધુ સત્તરસો ને અઠ્યાવીસ મતો મેળવીને વિજેતા બન્યા છે અને સ્વચ્છ છબી ધરાવે છે. યુવાન અને આઈટીઆઈ સુધીનો અભ્યાસ કર્યો છે અને અન્ય સભ્યોનું પણ પીઠબળ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદ વચ્ચે વધુ એક સ્વામીનો વિડીયો વાયરલ થયો છે. જલારામ બાપા વિશે ટિપ્પણી કરતો સ્વામીનો વિડીયો વાયરલ થયા બાદ હવે બીજા એક સ્વામીનો બફાટ કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં કાળ ભૈરવ ભગવાન અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હોવાનો વિડીયો વાયરલ થયો છે. સ્વામી બોલ્યા, કાળ ભૈરવે નીલકંઠ વર્ણી પાસે આવીને માફી માગી હતી. કાળ ભૈરવે માફી માગતા કહ્યું કે અમને માફ કરો, અમારા પર કૃપા કરો. વિડીયો વાયરલ થતાં ફરીથી એક બીજો વિવાદ ઊભો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગર જિલ્લાની ત્રણેય નગરપાલિકાના પ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે. નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. હવે હોદ્દેદારોની વરણી શરૂ થઈ ગઈ છે. ત્રણેય નગરપાલિકાના પ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે. લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ તરીકે ડૉક્ટર કીર્તિ પટેલ, બાલાસિનોર નગરપાલિકાના પ્રમુખ તરીકે ગાયત્રીબેન ત્રિવેદી અને સંતરામપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે નિશાબેન મોદીની વરણી કરવામાં આવી છે. ત્રણેય નગરપાલિકામાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.